જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની વાર્તામાં તમારું સ્વાગત છે. આજની વાર્તા ભગવાન શિવ અને મહર્ષિ દધીચીના પુત્ર પિપ્પલાદની પ્રેરણાદાયી કહાની અહીં જાણવા જેવી રહી છે, જેમાં સમજવામાં આવ્યું છે કે આપણે બીજાનો વિનાશ ઈચ્છીએ છીએ ત્યારે તે વિનાશની શરૂઆત તો આપણાથી જ થાય છે. તો મિત્રો, એવી જ એક સરસ મજાની વાર્તા છે. આ એક પૌરાણિક કથા. મહર્ષિ દધીચીએ દેવતાઓની રક્ષા માટે પોતાના શરીરનું બલિદાન આપ્યું હતું. એમના હાડકાને લઈને વિશ્વકર્માએ વજ્ર બનાવ્યું હતું અને આ વજ્રની સહાયતાથી ઇન્દ્રએ વૃત્રાસુર વૃત્રાસુરને મારી સ્વર્ગ ઉપર ફરી કબજો કર્યો હતો. પછી મિત્રો, દધીચીના પુત્રનું નામ પિપ્પલાદ હતું. તે પણ પોતાના પિતા દધીચીની જેમ તેજસ્વી હતો. તે પોતાના પિતા સાથે થયેલા વ્યવહાર માટે દેવતાઓને દોષિત માનતો હતો. પછી મિત્રો, તે એવું માનતો હતો કે પોતાના સ્વાર્થ માટે દેવતાઓને પોતાના પિતાના હાડકાને માંગતા જરાય પણ શરમ આવી ન હતી. દેવતાઓને નાશ કરવા માટે ભોળાનાથની આકરી તપસ્યા કરી. પછી મિત્રો, પિપ્પલાદની તપસ્યાથી ભોળાનાથ પ્રસન્ન થયા અને વરદાન માગવાનું કહ્યું પિપ્પલાદને. પિપ્પલાદે કહ્યું, ભગવાન, તમે તમારું ત્રીજું નેત્ર ખોલીને દેવતાઓને ભસ્મ કરી દો. ભોળેનાથે પિપ્પલાદને સમજવા કહ્યું કે મારો રૂ રુદ્ર રૂપ સામે તું પણ ટકીશ નહીં. આમ છતાં પિપ્પલાદ માન્યો જ નહીં. એ કહેવા લાગ્યો કે ગમે તે થાય, ભલે બધું ભસ્મ થઈ જાય, પરંતુ આ દેવતાઓને તો નાશ કરો જ. બાળહઠ સામે ભગવાન શિવ મંદ મંદ હસવા લાગ્યા અને કહ્યું કે હું હું તને હજુ એક અવસર આપું છું. હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું અને તેનાથી તું મારા રુદ્ર સ્વરૂપના દર્શન કર. આ દિવ્ય દ્રષ્ટિથી પિપ્પલાદે ભોળાનાથના રુદ્ર રૂપના દર્શન કર્યા. પછી મિત્રો, ભોળાનાથના રુદ્ર રૂપના તે પણ બળીને ભસ્મ થઈ રહ્યો હતો. તે એકદમ ડરી ગયો અને ભોળાનાથની ક્ષમા માંગી અને કહેવા લાગ્યો કે ભગવાન, મેં દેવતાઓને ભસ્મ કરવાનું કહ્યું, પરંતુ તમે તો મને જ ભસ્મ કરવાની શરૂઆત કરી દીધી.
પછી ભોળાનાથે ભોળાનાથને સમજાવ્યું કે વિનાશ કોઈ એક સ્થાનેથી શરૂ થઈને વિકરાળ રૂપ પર ધારણ કરે છે. હંમેશા ત્યાંથી શરૂ થાય છે જે જગ્યાએથી તેનું આહ્વાન કરવામાં આવે છે. બીજાનું અમંગળ ઈચ્છવાથી પોતાનું જ અમંગળ થાય છે. ગુસ્સામાં લેવામાં આવેલ નિર્ણયથી ભવિષ્યમાં પસ્તાવવું પડે છે. તારા પિતાએ જે કંઈ કર્યું તેનું તારે ગૌરવ અનુભવવું જોઈએ. પછી પિપ્પલાદે ફરી ભોળાનાથની માફી માંગી. તો મિત્રો, વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય શિવશંકર.